જો આ તારીખ થઈ ગઈ એકવીસ આઠ બે હજાર પચીસ, ગુરુવાર, અને આજનો સુવિચાર છે નિસ્વાર્થ સેવા, સાધના અને સત્કીર્તન રોજ કરજો. અને ટૂચકો છે વીછીનો ડંખ, વીછીના ડંખ પર કાંદો કાપીને બાંધવાથી ઝેર ઉતરી જશે.
હા રે ઘડી.
અને સાંજના વાગી ગયા છે સવા સાત અને અહીંયા મમ્મી દીવાબત્તી કરે છે. અને આ જો નાના નાના મહેમાન. કા મિતુ? મિતુ જો તો શું કરે છે? બા શું કરે? જે જે બા શું કરે?
હા રે.
મિતુ જો, મિતુ, મિતુ જો, બા શું કરે? જે જે આમાં જોઈને બોલ તો બા શું કરે છે? હા એ ચાલુ કરો, અહીંયા બતાવો મને, બા શું કરશે?
હા મામાને બતાય.
અગરબત્તી.
જે જે બેસી જવાનું.
બેસી જાઓ ત્યાં, બેસો.
જે જે હા હા રે ઘડી.
પલોઠી વાળ, હા એમ બસ, હા એમ કરવાનું. મિતુ જે જે કરશે.
કરી દઉં રે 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 ઘડીક તો રે.
મિતુ શું કરશે? જે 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 જે. મિતુ જો જે જે. હમ શું થયું? આગ, આગ છે, આગ. બાકસ.
લાય કરી દઉં.
મિતુ જો બા અગરબત્તી કરે.
હા એ
આમ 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 ફેરો, આમ આમ ફેરો.
અડાડતી નહીં હો.
હા જો
અહીંયા અહીં પકડ, અહીંયા નહીં.
મિત્તલે અગરબત્તી લઈ લીધી છે અને હવે જે જે કરે અગરબત્તીથી.
જે જ્યાં કરો આમાં.
અહીંયા જો મિતુ, જે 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 જે. અને આપણે જઈએ છીએ હવે ઇન કિચન. ટાટણા કરીડા, શું ચાલે છે?
હમ. રસોઈ.
શું છે મેનુ?
હમ. મેનુ
What's menu?
Menu છે દાળ ભાત, સૂકી ભાજી, રોટલી, વણી મોળી દાળ.
આના વઘાર કર્યા પહેલા છે ને સુગંધ આવે?
દાળ પેલા વઘારી,
વઘાર પહેલાની સુગંધ આવી?
પેલા દાળ વઘારી, બટાકા વઘારું, સૂકી ભાજી.
હમ હમ જો તારે અહીંયા સૂકી ભાજી બની રહી છે મસ્ત મસ્ત.
હમ.
અને હજી વઘારે નથી કર્યો તો સુગંધ આવવા માંડી.
એવું.
હમ બોલો બીજું શું કહો છો?
ચપ્પા એક ચપ્પુ લઉં, પછી કંઈક મરચું કાપવું કા ટમેટા કાપવું. જો બટેટા કાપ્યા તો એ ચપ્પુ મેં જવા દીધું, પછી મને યાદ ન હોય પછી ટમેટા ને મરચાં કાપવાના છે, એટલે પાછું બીજું લેવું પડ્યું.
આપણે મેળામાં ક્યાં ત્યાં લઈ લેવાના હતા બે ત્રણ ચપ્પા.
તો એમ એમ કરતા ચાર ચપ્પા છે જીગર, ચારેય ચપ્પા બગડે.
મારે જ્યારે ચપ્પુ જોતો હોય ને ત્યારે ચપ્પુ જ નથી હોતું.
હા તો તો સાચી વાત. રાઈટ
એટલે એમ મારું કહેવાનું, એટલે ચાર પાંચ ચપ્પા મારે અલગ ચપ્પુ લઈ લેવું છે, એ મારે જ ઉપયોગ કરવાનો.
રાઈટ રાઈટ. હમ એવું કરવાની જરૂર.
હમ હમ બોલો બીજું.
શ્રાવણ મહિનો આખો વયો ગયો, આજ તેરસ થઈ શ્રાવણ મહિનાની, પણ જોયો વરસાદ શ્રાવણ મહિનામાં ન આવ્યો.
હમ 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 એને પહેલાં આવી ગયો એનું શું?
એની પેલા આવી ગયો, એમાં ના નહીં.
બધે પાણી પાણી થઈ ગયું એનું શું?
એ સાચું, પાણી પાણી થઈ ગયું.
હમ આ શ્રાવણ મહિનામાં વરસાદ ન આવ્યો તો કે વરસાદ ન આવ્યો, પણ એને પહેલાં આવ્યો એનું શું?
હમ
હમ એટલે એમ જોવાનું, ત્યારે ન આવ્યો હોય અને અત્યારે ન આવ્યો હોય ને તો એમ થાય કે વરસાદ ન આવ્યો.
ભાત
વાહ વાવ,
એ તો જો
મેં તો વાવ
એ શું
વાવ,
હે લે બળતી નહીં
આમ આગળ તો હાલ બસ. હા એમ.
થઈ જાય ને ઊભી હો પણ હો
મેં તો શું કરે, અગરબત્તી ફેરો.
થઈ જાય.
હાલો બહાર.
જીગર,
બોલો બીજું.
તમને ભાવતું શાક કર્યું છે.
હમ પણ દાળ ભાત છે તો હું ઓછું ખાઈશ. એ ઓલો મસાલો નાખ દેજે, વાંધો નહીં, મારે નથી ખાવું એવું અત્યારે.
ના, મોળું બનાવી નાખ્યું, હવે શું ખાલી બટેટા નાખો એટલી જ વાર.
મસાલો નાખ દેજે, પણ પછી પડ્યું રહેશે એવું થાય.
કેમ
દાળ ભાત છે ને એટલે
ના રે નથી, ભલે દાળ ભાત હોય તો શું થાય?
તીખું બનાવવાનું હતું, એ આવું નથી કરવાનું.
ના ના,
તમને લોકોને ભાવે એવું બનાવવાનું, મને ભાવે એવું નહીં બનાવવાનું.
ક્યારેક તમને ભાવે એવું બનાવવું પડે ને.
ના ના, મને બધું ભાવે જ છે, સમજ્યા?
હમ એવું
આપણને બધું ભાવે ને બધું હાલે.
હમ
બોલો બીજું.
કઈ નહીં, જો બટેટાનું શાક વઘાર લઉં સૂકી ભાજી, પછી જમી લઈ.
હમ
અમુકમાં છાલ રહી ગઈ નીચે છે ને,
હમ છાલવાળા બટાટા જ મસ્ત લાગે, વિટામિન હોય.
એ તો છે, ધ્યાન રાખજો.
મેં તો છાલવાળા બટાટા મસ્ત લાગે, એમાં વિટામિન હોય ને. તો ચાલો બધાય
એને ખબર પડે મેં વિટામિન
એ આ નાત કે છે ને.
કઈ બોલતી જ નથી ને, કઈ ખબર ન પડતી હોય, બોલે જ નહીં. આપણે કાંઈ પૂછવે ને તો કઈ બોલે જ નહીં.
હમ હમ હમ
હમ
પગે લાગો માતા જય
એવું કરે.
હમ ચાલો બધા.
દેખો ઇધર દેખો.
રેટાનો ઓલો પ્રેસ કરી નાખતો, ઓલા પાવ ભાજીનો ઓલા.
એવું ખાવું છે તો એવું કર.
આટલા કહું છું એમ, એવું કરી નાખી એમ, એટલે ભાજી થઈ જાય ભાજી.
હમ. જીગરને મસાલા વાળું અને તેલ વાળું ઓછું ભાવે.
હમ
એ રોજ જમવા બેન તો એમ કે તેલ ને મસાલો ઓછું નાખવાનું, એટલે આગળ જતા તકલીફ ન પડે એમ કા
હમ ડૉક્ટર એમ ન કહેવા જોઈએ કે તમે તીખું તળેલું ઓછું કરી નાખો કે બંધ કરી દો.
ન ખાતા. હમ.
હમ
એટલે આપણે સમજીને જ ઓછું કરી નાખવાનું. એટલે જીગરનું કેવું એવું છે કે મરચું ને તેલ ઓછું ખાવાનું એમ.
હમ હમ પણ તને ભાવે તો તારા માટે તો બનાવવાનું જ તે, તારે એ મારી ચિંતા નહીં કરવાની તારે.
તેમ નહીં કઈ મારી હાટું અલગ શાક ને તમારી હાટું અલગ શાક.
ના ના, એટલે એ તો જનરલ બનાવે ને એમાંથી તો હું પછી મારી રીતે અલગ અલગ કરીને ખાઈ લઉં.
હમ.
ઓલી ચટણી બનાવી નાખવાની મસાલાની, હોટલમાં નથી હોતું અલગથી.
કઈ ચટણી? હા.
શાક મોડું હોય પછી જેને જે તીખું ખાવું હોય ને એટલે ચટણી ઉપર નાખી દે એટલે થઈ જાય મસાલાની ચટણી.
હમ. બરાબર. હમ.
એવું કરી નાખવાનું. હોટલમાં એવું હોય ખબર છે, તીખા મસાલાની ચટણી અલગ હોય, એટલે કોકને તીખું વધારે ખાવું હોય ને તો એ ચટણી અંદર નાખી દે.
ના. એવું.
હમ
ઉપર જાયગા ધનિયા.
હમ
ધનિયા થઈ રહ્યા.
હમણાં કીધું તો લેતો હોત, લાયો જ છું ઓલા.
મમ્મી આમ તમારી વાંહે ઊભા હતા, ખલલ ન પડે.
લે મને ખબર નથી, નકર હું આમ ખસી એ
બી ગઈ હું. શું થયું?
ભટકા, મારો પગ ભટકાણો મિતુ હારે.
પડત રહી ગઈ હમણાં પડત.
મિતુ શું થયો?
હું બી ગઈ, મેં કીધું શું થયું?
આજ લીધી ને છે કોથમરી થોડીક હતી
પગ ભટકાણો મિતુ હારે? એ મિતુ શું થયો?
હે,
કોથમરી.
નાઈ કે ને હતી.
એટલે આજ લીધી હતી ઓલા ભાઈ ભાઈ થોડી.
મમ્મી ઊભા હતા પાછળ એ ઊભી, મારે ધ્યાન નહોતું, પછી હાલે આવી.
હું બી ગઈ, મેં કીધું આ શું થયું તે એમાં
હમ
હમણાં મેં એમ કીધું, મેં પાછળ જોવાનું,
એમાં ગઈ.
હમ
પાછળ હોય જ તે મારે બહુ ધ્યાન રાખવું પડે.
મિતુ ચાલો બધા જમવા કે.
કે
મિતુ જો જમવાનું.
કે શું જમવાનું છે?
મિતુ જો,
હા, ઢોકળું ઢોકળું
મિતુ જો સુકી ભાજી.
શું કે ઢોકળું?
ઢોકળું કે
<laughs>
ઢોકળી મમ્મી બનાવે ને આવી હોય પીળી એટલે
મિતુ જો, મિતુ જો સુકી ભાજી.
દાળ ભાત.
<laughs>
હા
એ તે દાળ ખાઈ હતી?
હા, ખાઈ ગઈ.
હે, બધી ખાઈ ગઈ? હવે દાળ ભાત ખાવાના?
ખાવાના કે હાલો જમવા,
હા કે ના તો બોલ.
જમવાનું કા હાલો જમવા કે.
ક્યાં લતા ક્યાં?
હે હતા ક્યાં? મમ્મી કહેવાય, મમ્મી કહેવાય, શું કહેવાય?
ખુરશી બેહી ગઈ, ખુરશી બેહી ગઈ એમ કે. મમ્મી કહેવાય, મમ્મી ક્યાં?
હા શું કહેવાનું?
મમ્મી કે મમ્મી મમ્મી કે
લતા કહેવાનું કે મમ્મી શું કહેવાનું?
મમ્મી ક્યાં?
શું શું
શું જોવે? શું છે? હા, દૂધ ક્યાં છે?
દૂધ.
દૂધ, દૂધ ક્યાં?
મિતુ જો
ફ્રીજમાં.
એ ઓલો ગ્લાસ ભરેલો રહ્યો ને ટાઇલ્સમાં.
આ
<laughs> હા અહીંયા અહીંયા
હા હા, ઠીક. હા
ચા કોફી.
જો ચા ને કોફી ને.
હા હા, કે છે
હા <laughs>
જો આમાં જો ઓલામાં દૂધ છે ને આમાં એટલે.
મીઠોડી મીઠોડી મીઠોડી. હા હા, મેં કીધું દૂધ વળી ક્યાં પાડી ગઈ.
મીતુ જો દૂધ કે તો
આ દૂધ ક્યાં તો ક્યાં દૂધ, ક્યાં દૂધ મામાને બતાય.
હમ.
ક્યાં
વ્યુઅર્સને બતાય. મીતુ ક્યાં ચા, ક્યાં ચા, ચા ચા ક્યાં? હા, પછી કોફી એ પડી જો, આ એ કોફી કોફી.
ચા. પછી દૂધ
મીતુને શું ભાવે, ચા કે કોફી?
દૂધ. હમ. હા, દૂધ જમવાનું છે અત્યારે.
ટાટા કહી દો બધાને એલામાં.
બહુ ઓલું થયું છે.